કમોસમી વરસાદની આફતથી એક તરફ રાજ્યનો ખેડૂત પરેશાન છે અને છેલ્લા વર્ષમાં ન પડ્યો હોય એટલો કમોસમી વરસાદ ખાબક્યો છે, ત્યારે સહકારી નેતા દિલીપ સંઘાણીએ સોશિયલ મીડિયા પર કરેલી પોસ્ટ જબરદસ્ત ચર્ચામાં છે. દીકરીના નિહાપા લાગ્યા, માત્ર આટલું જ લખી સંઘાણીએ પોસ્ટ કરતા અનેક અટકળો લાગી રહી છે. કયા સંદર્ભમાં સંઘાણીએ આ પોસ્ટ કરી તે સમજવું અને જાણવું મુશ્કેલ છે, પણ આ મુદ્દે સંઘાણીએ કોઈ ફોડ પાડ્યો નથી. સહકારી નેતા દિલીપ સંઘાણી સોશિયલ મીડિયા ઉપર તેમણે પોસ્ટ કરી. ચારેકોર આ સોશિયલ મીડિયા પર કરેલી પોસ્ટની ચર્ચા ચાલી રહી છે. દીકરીના નિહાપા લાગ્યા આવું લખી સંઘાણીએ એક્સ પર પોસ્ટ કર્યું. કઈ દીકરી, કયા નિહાપા એ મુદ્દે કોઈ જ ઉલ્લેખ નથી કરાયો. કયા સંદર્ભમાં સંઘાણીએ પોસ્ટ કરી કે કરવી પડી તેને લઈને અનેક અટકળો થઈ રહી છે. અમરેલીના વતની છે સંઘાણીએ, ઇફકોના ચેરમેન, જેમણે સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરી. અમરેલીના નેતાઓ જેમના નિવેદન, જેમની પોસ્ટ ચર્ચામાં ચાલી રહી છે. એક બાજુ ધાનાણીએ પણ પોસ્ટ કરી હતી, બીજી બાજુ દિલીપ સંઘાણીએ પણ પોસ્ટ કરી અને દિલીપ સંઘાણીએ પોસ્ટમાં ખાલી એટલું જ લખ્યું કે દીકરીના નિહાપા લાગ્યા.